ચાલો, આજે આપણે એ સમજીએ કે ગુજરાતમાં ઘરની છત પર સોલાર સિસ્ટમ લગાવવી એ શા માટે એક સ્માર્ટ અને સાચે જ એક ખૂબ જ આકર્ષક નિર્ણય છે. જરા વિચારો તો, કેવું રહે જો આવનારા 20-25 વર્ષ માટે તમારે વીજળીના બિલની ચિંતા જ ન કરવી પડે? આ કોઈ કલ્પના નથી. સોલરને એક ખર્ચ તરીકે નહીં, પણ વીજળીના બિલમાંથી આઝાદી અને એક શાનદાર બચતના રસ્તા તરીકે જોવાની જરૂર છે. અને આ આંકડો જુઓ, 9 લાખ રૂપિયાથી પણ વધુ. આટલી બચત એક સામાન્ય 3 કિલોવોટની સિસ્ટમ તમને 25 વર્ષમાં કરાવી શકે છે. આ સ્પષ્ટપણે બતાવે છે કે આપણે જેની વાત કરી રહ્યા છીએ કેટલું મોટું અને આકર્ષક વળતર છે. પણ સવાલ એ છે કે આ તક ખાસ કરીને ગુજરાતમાં જ કેમ આટલી સારી છે અને અત્યારે જ આ રોકાણ કરવાનો યોગ્ય સમય શા માટે છે? ચાલો એને સમજીએ.
જો, ગુજરાતમાં આ માટેનું વાતાવરણ એકદમ પરફેક્ટ છે. આપણે રૂફટોપ સોલરમાં આખા દેશમાં નંબર 1 છીએ. અહીં આખું વર્ષ ભરપૂર તડકો મળે છે અને જેમ જેમ વીજળીના ભાવ વધી રહ્યા છે તેમ તેમ સોલરથી થતી બચત વધુને વધુ આકર્ષક બનતી જાય છે. ઉપરથી સરકારની નીતિઓ પણ ખૂબ જ સરળ અને મદદરૂપ છે.
અને આ બધામાં સોનામાં સુગંધ ભળે છે સરકારની આ ખાસ યોજના, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. સાચું કહું તો આ યોજનાને કારણે જ સામાન્ય માણસ માટે સોલર લગાવવું આટલું સસ્તું, સરળ અને અત્યંત આકર્ષક બન્યું છે. સારું, વાતો તો ઘણી થઈ. હવે સીધા આંકડા પર આવીએ, કારણ કે આખરે તો ખિસ્સા પર કેટલો બોજ આવશે અને કેટલી બચત થશે એ જ સૌથી મહત્વનું છે. તો આપણે જે આ 3 કિલોવોટ સિસ્ટમની વાત કરીએ છીએ એ છે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જે એક સરેરાશ પરિવારની મોટાભાગની વીજળીની જરૂરિયાત પૂરી કરી શકે છે. એટલે કે તમારું વીજળીનું બિલ લગભગ શૂન્યની નજીક પહોંચી શકે છે. હવે જો તમે બજારમાં જાઓ તો સબસિડી વગર 3 કિલોવોટની સિસ્ટમ લગાવવાનો ખર્ચ 1.5 લાખથી 3 લાખ રૂપિયાની વચ્ચે આવે છે. પહેલી નજરે આ આંકડો કદાચ થોડો મોટો લાગે. પણ અહીં જ આખી ગેમ ચેન્જ થાય છે. અહીં સરકાર મેદાનમાં ઉતરે છે અને આ રોકાણને દરેક માટે પોસાય એવું અને ખૂબ જ આકર્ષક બનાવી દે છે.
પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ 3 કિલોવોટની સિસ્ટમ પર કેન્દ્ર સરકાર તરફથી મળે છે સીધે સીધી 78,000 રૂપિયાની ભારી સબસિડી. આ રકમ સીધી તમારા ખર્ચમાંથી બાદ થઈ જાય છે.
તો જુઓ, આ ટેબલ પરથી આખી વાત સ્પષ્ટ થઈ જાય છે. સબસિડી મળ્યા પછી જે સિસ્ટમ 1.5-2 લાખની હતી એની ફાઇનલ કિંમત ઘટીને ઘણી નીચે આવી જાય છે. આનાથી સોલાર લગાવવાનો નિર્ણય ખૂબ જ સરળ અને આકર્ષક બની જાય છે. અને હવે વાત કરીએ કમાણીની, મતલબ કે બચતની. આ સિસ્ટમ દર વર્ષે આશરે 4800 યુનિટ વીજળી બનાવે છે, જેનો સીધો અર્થ એ થયો કે દર વર્ષે લગભગ 30,000 રૂપિયાની ચોખ્ખી બચત. આ પૈસા બીજે ક્યાંય નથી જતા, સીધા તમારા ખિસ્સામાં આવે છે.
તો હવે મનમાં સવાલ થાય કે આ બધું જાણ્યા પછી તેને લગાવવાની પ્રોસેસ કેટલી અઘરી હશે? શું એમાં બહુ દોડધામ કરવી પડશે? ચાલો, એ શંકા પણ દૂર કરી દઈએ. આ છે આખી સિસ્ટમનો મુખ્ય હીરો, સોલર પેનલ. એક 3 કિલોવોટની સિસ્ટમ માટે આવી લગભગ 8થી 10 હાઈ ક્વોલિટી પેનલ્સ તમારી છત પર લાગે છે, જે તમારા ઘર માટે વીજળી બનાવવાનું કામ કરે છે. અને એવું નથી કે ખાલી પેનલ લગાવી દીધી એટલે કામ પૂરું. એક સારી સિસ્ટમમાં ઉચ્ચ ગુણવત્તાની પેનલ્સ, સિસ્ટમનું મગજ ગણાતું ઇન્વર્ટર, મજબૂત સ્ટ્રક્ચર અને બીજા બધા જ જરૂરી સુરક્ષાના સાધનો પણ આવે છે. આ બધું મળીને એક કમ્પ્લીટ અને ભરોસાપાત્ર પેકેજ બને છે. અને સૌથી સારી વાત એ છે કે આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સાઇટ સર્વેથી લઈને સબસિડીના પૈસા જમા થવા સુધી બધું જ પ્રોફેશનલ એજન્સી સંભાળી લે છે. તમારે બસ નિર્ણય લેવાનો છે. હવે જરા એક વ્યક્તિગત ફાયદાથી ઉપર ઉઠીને જોઈએ, આ સોલર ક્રાંતિથી આપણા આખા ગુજરાતને શું ફાયદો થઈ રહ્યો છે?
જો, આ એક એવી યોજના છે જેમાં બધાનો ફાયદો છે. ખેડૂતોનો ડીઝલનો ખર્ચ બચે છે, વીજળી કંપનીઓને સસ્તી વીજળી મળવાથી તેમનો નફો વધે છે અને સૌથી અગત્યનું, પર્યાવરણને પણ ફાયદો થાય છે. આ એક પરફેક્ટ વિન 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 સિચ્યુએશન છે.
સારું, તો આ બધી વાતો પછી પાછા આવીએ આપણા મૂળ સવાલ પર. રોકાણ કેટલા સમયમાં પાછું મળશે અને લાંબા ગાળે તે કેટલું આકર્ષક સાબિત થશે? આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. સબસિડી વગર જ્યાં રોકાણ પાછું મેળવતા 5-6 વર્ષ લાગે, ત્યાં સરકારી સબસિડીને કારણે માત્ર 3થી 5 વર્ષમાં જ તમારા રોકેલા પૈસા પાછા આવી જાય છે. આનાથી ઝડપી અને સુરક્ષિત વળતર બીજે ક્યાં મળે?
અને આ જ તો છે આ સોદાની સૌથી મોટી અને સૌથી આકર્ષક વાત. એકવાર તમારા પૈસા છૂટા થઈ ગયા પછી આવનારા 20-25 વર્ષ સુધી વીજળી લગભગ મફત છે. આ એક એવું રોકાણ છે જે વર્ષો સુધી વળતર આપતું રહે છે.
તો આ વિશ્લેષણના અંતે બસ આ એક સવાલ સાથે તમને છોડી જઈએ છીએ. વિચારો, જ્યારે દર વર્ષે તમારા હાથમાં આ વધારાના 30,000 રૂપિયા આવશે, જે પહેલાં વીજળી બિલમાં જતા હતા, ત્યારે તમે એ બચતનો ઉપયોગ ક્યાં કરશો? આ બચત જ આ રોકાણને ખરેખર સ્માર્ટ અને અત્યંત આકર્ષક બનાવે છે.